રામ રામ ને જય માતાજી બધાને. અને હવાર હવારના જો શીરા બિરાન થઈ ગયા કમ્પ્લીટ. અને કાલ હતું આપણે દશામાન જાગરણ, એટલે આ જઈ રાતે જ હતું. એટલે આજ તો રહ્યા ને એટલા ઠેકડા માર્યા ને એટલા ઠેકડા માર્યા ને, પણ જે અત્યારે જ નહીં ઊંઘ આવે સાંજે કોરનું ઠેઠ. એટલે આજ આખી રાત જાગ્યા જ છે, કારણ કે જાગરણ હતું દશામાનું. તો વિડીયો જ ન ઉતાર્યો આપણે, પણ અમે અહીંયા અંધારું હોય ને એટલે રમતા હતા, પછી અમે ન ઉતાર્યો. એટલે હવે પાછા જો અત્યારમાં કરી દીધો, કીધું બ્લોગ ચાલુ. અને આજ પાછો હે રવિવાર, એટલે ઘરે હે એટલે જાગ્યા જ રહી જાય રાતે, નકર તો ન જાગી. સવારે ભણવા જવાનું હોય પછી સરખું ન આવે, સવારે પછી ઊંઘ આવે. એટલે દશામાની બધું પધરાઈ અને મારા અંજી જો ભેંસું માંડી ફેરવા. ને આજ તો જો હવે ઠેઠ ભેંસું ફેરવી. અને સુરત દાદા કેટલા આધાર ચડી ગયા કે આજ હજી સુધી આરાધ થાય છે કે રાત જાગ્યા ને. એટલે હું તો બે ત્રણ કલાક સુઈ ગયો હતો, એક દસ વાગ્યા પછી ને સવારમાં પછી પછી તો સુતા જ હતા. એટલે હાલો હવે આગળ કન્ટિન્યુ કરો. અમારે જામફળી જો થઈ ગઈ મોટી, એટલે આજકાલ તો ફૂલડા જો આવ્યા હતા, આવું થયું. હવે આમાં આમાં આવે એ ખબર પછી તો હવે ફૂલડા આવ્યા હતા અહીંયા હે હે ને પેલી વાર જે મોટી થઈ ગઈ ને એટલે હવે આવશે.
હા, પાણી બગાડમાં
એક અહીંયા હતી એ તો ઉંબર નાખી, ઢોરાએ ખાઈ નાખી. આ એક રહી ગઈ છે મોટી.
કાં દૂધે ઢોરા હોય ગયા એટલા ફેરવાનું ફેરવા
હા, એ બીજી વાર પાંગરી ને કરી ભાંગી જઈ હતી, કારણ કે અહીં ઢોરા છૂટી જાય ને એટલે ભાંગ નાખે બધું.
વાસી તો હમણાં કરાવું. રામ રામ, જય માતાજી બધાને. અમે હને આ તું સાંજે જાગરણ દિશામાંનું
એટલા ઠેકા ને એટલા ઠેકા ને એટલા ઠેકા.
જઈ ગયા હતા ને આખી રાત. હું તો એમ તો હુઈ જઈ ઠંડી હેન એક નીંદર કરી લીધી આપણે. પછી હે ને ઉઠી હતી, મેં કીધું આપણે ઘડી સુઈ જા, હુવા જોઈશે. પછી ઉઠી, પછી સવાર સુધી જાગી, નીંદર ઉડી એટલે જાય તાર તો બાર વાગી ગયા હતા. પછી સાડા ત્રણ વાગ્યા સુધી તો હંધાઈ બધા આવડું ટેપ જેવું હતું ને એ વગાડ્યું ને રેંબા ફતી કે બાંધો હમણાં ખેમને. પછી આમ સાડા ત્રણ થયા પછી કાંઈક કંઈક સુવા મળ્યા ને કાંઈક થાય ને પછી ઘડીક પાછી આવી ઘરે આવીને ઘડીક લાંબી થઈ ત્યાં પાછી ચાર વાગી ગયા. તો વળી પાછી બોલાવાય કે હાલો દિશામાં પતરા જવાનું. વળી પાછા હંધાઈ પતરા ગયા ને આવીને પછી કીધું સુઈશ ને તો મોડું થઈ જશે, તોય મોડું થઈ ગયું ને માખી ઉડી જાય ને ત્યારે ભેંસ દોવાનું ટેવાય, નકર સાડા પાંચે ભેંસ દોઈ લે. પછી ધુમાડો કર્યો ને પપ્પાને ઉઠાડ્યા ને ભેંસ દોઈ, પછી રોટલા કર્યા. અને જે હવે નવરા થયા છે તો જોઈએ સાયસી જતા ફેરવા મૂકી છે અને ઠામડા ધોરી જે વાસી દૂધ હંધું કામ બાકી. જાગરણ હતું ને એટલે આજ મોડું થઈ ગયું. અમે રવિવાર હતો એટલે હું સારું હતું, છોકરા અંધાઈ રેંબા અને મોડા સુધી ઘડીક સૂતા અને ઉઠ્યા. હવે જો ઢોરાનું કરી લે, વાસી દૂધ વાળીને પછી નાખો. ઓલીને થોડું બે હારે બાંધશે ને તો આને ઓલી ગોપીને બાંધ દો.
રામ રામ, જય માતાજી બધાને. ને અમારે આમાં સોડી છે ને સાયકલ શીખે છે,
હાલ બેહારું તને હાલ.
સાયકલ શીખે છે અમારે દેવાંશી.
જીતી ગયો ભાઈ, જીતી ગયો, જીતી ગયો ભાઈ.
હમ આવડે છે કે તને આવડે છે?
તને ન આવડે મને.
શીખડાય ખરી, પણ શીખડાય એને બેહારીને શીખડાય,
બેજા લે, હું આ બેહાર
શીખડાય એને શીખડાય.
ક્યાં બેહવાનું? બેજા.
એક ખેર પડે ને એટલે પછી આવડી જાય હો.
સાચી વાત. એ ઓલો પગ આ બાજુ હોય, આમ આખો ટપાર દે, આમ આવા દે, અહીંથી પગ આવા દે.
હા,
હા એમ. હવે આમ મત બેસી જાઓ. હાલો,
હવે દેવાંશી સાયકલ શીખે,
આ ખુરશી ઉપર બેસી જા. આ એની હું ઝાડ રાખું, તું માથે જાઓ, ભાગો.
બધા જાલી રાખો.
હાલો, પેકડા મારજો હો.
દેવાંશી સાયકલ શીખે ને આ બધા જાલો વાળા.
પેકડા જ માર. આ ખાલી આમ જો ઓલો પગ રાખીને ઊભી રહેજે, સાયકલ રાખે. પેકડા જ માર કે ને પેકડા જ માર,
આમ બેબડામાં
માર પેકડા. લે લે લે, ધાન નહીં સડે.
તાકાત તાકાત લગાય,
લે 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 લે, આ દેવાંશી જો પેકડું ન ઓલું પેકડું આમ ને શું કરે અહીંયા એમ. લે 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 લે.
તાકાત લગાવો.
શું આવે ઓલું પેકડા જ નથી મારતી. પેકડા માં ગયા વગરની થોડી સાયકલ હાકે હાલે.
તે થોડી તાકાત બતાય ને.
લાવ હું હકાવું બતાવ.
આમ કે થોડી તાકાત બતાય ને. અરે તું અમારે સમજો તો, તું જાગરણ કરવા આવી હતી હે? દેશામાં આપણે ક્યાં પધરાયા?
અમે હાનમાં હોય જાય
બેગડી
ના રે ના, આવી જ પધરાવા તઈ.
એમ એમ દેવા મેલો તો
હા, દીવા કેટલા કીરા કા.
હે.
પકડજો હો, નિકા પકડજો, પેનજી પકડ.
દહ દીવા કેવા લાઈમાં રાખવું છે.
તો અમે અત્યારમાં નેણનું કામકાજ કમ્પ્લીટ પતાવી દીધું છે.
એ નો હાલે.
તું કાં અડ્યું કાઢે?
નવરાજ રવિવારમાં પછી શું હોય ક્યારેક તો પછી
એમ
હું સુટી આવી
શું હે અહીંયા એટલું બધું કમર ફટકાડે બાપાનું કમર
તો મને ફટકાયડો લાદી એમ.
હમ
લાગે, સિપરેટેડ નો આવે.
એ તો હાલા વાગ્યા પોણા અગિયાર ને જો આપણે કપડાં બપડા બદલાવીને થઈ ગયા છે તૈયાર. ને મોહન પણ આજ રજા એટલે એ આવવાનું હે. મોટરસાયકલને કમ્પ્લીટ કરે, મેકઅપ બેકઅપ કરી વારે એટલે હરખું ભાગે ને. અને આઈને પાય તૈયાર થઈ ગઈ હે. તારે આવવાનું
ના ના ના, માર નથી આવું.
છે? કાંઈ વાંધો નહીં.
લુગડા બદલાય આમ થા આવો.
હે એ તો રે હા એવું થોડું.
હાય તમે કરવા જાવું છે.
હમ
હાય તમે કરવા
તો આવો.
હાય તમે કરવા જવા દેશે ને?
હા, તમે કરો, નક્કી નહીં હો. અને એન પર મોહન જવા દો હાલો.
હે લે કે ખાઈ બાઈ કાંઈ તમે જઈ
લે ફરવા જવું.
તઈ તો હારું.
હમ અહીંયા નજીક કારખાનાના દર્શન થઈ જાય ને દઈતા, એટલે નજીક છે.
તો હાય એટલે ખાટલો ભાઈ ના એટલે ખાટલો લેવો લાગે.
પણ હવે જો અહીંયા જવા તો જઈશું ને, બીજી એક ઠેકાણે જવાનું છે ને અહીંયા જઈશું. ખાટલો ભંગ નાખતો નહીં ભાઈ હો. હા
હાલ મોણ જવા દે, તાર પપ્પા નો આવે.
તમે બેહી જાઓ.
જવા દો મને. હા બોલો ભાગો ઉપડો સટકો જાઓ.
ફોન કરતા જવા દે.
બે વાત આવજો, બાય બાય. હાલો હું હાલો આવું.
વાગ્યા હતા જો અઢીક વાગ્યા છે અને આયા હતા જો આપણે ગયા હતા તો બીજો એક ત્યાં જમણવાર હતો એટલે અહીંયા ગયા હતા અને વાડી આયા હતા આપણે કારાભાઈની વાડી. એટલે આયા હતા તો વરસાદ આવ્યો. વરસાદ બહુ ન આવ્યો, થોડો થોડો આવ્યો હતો તો પલારીને વહી ગયો. જો આટલું પાણી ભરાણું. એની બાજુ બીજું થોડુંક જો અંધાર્યું છે. ચકરી જો એની બાજુ પવન ચકરી છે, ધાર હે ને એટલે એની બાજુ છે. અને હાલો એની બાજુ બકાલું દેખાડ દઉં. બધી બાજ નકરું બકાલું જ છે જો, આમાં એકમાં નહીં. હરક વાયો છે, આમાં ભીંડો ને એવું બધું જો હે. ઝાટકો જ નહીં ને ચાલુ.
ના બંધ.
આ તો ઝૂંપડી જેવું લાગે હે.
ઝૂંપડી જેવું બને, ઝૂંપડી હોરી ઝૂંપડી જ છે.
હું કારેલા
હા
હરક ઘણા મોટા થઈ
હરખો હરખો હવે ફાલ આવી ગયો.
ગયા. એટલે સવારના કેતા હતા કે જાવું હે એટલે આંટો મારીએ પછી હવે હાલ્યા જાય ઘર બાજુ. વરસાદ આવી ગયો.
જો ગુવાર કેવડો જો,
હા હે આવડો મોટો ગુવાર હોય
હવે સીંગું થઈ, માથોડો એક માથોડા ઉપર થઈ ગયો, આટલો થયો.
તમાર કરતા હું શું કેવડો ગુવાર હે. આ મારા જેવડો લાગે, ઓલો કેવડો હોય છે.
આમાં વયસમાં મરસી.
હા, એટલે રીંગણી હતી ઊંચી, અહીંથી ને મરતી.
આ આ કાક આ કા કાપી નાખ્યું?
કાપી નથી, આ ડુક્યું ખાઈ જાય. ગમે એટલી દવા છાંટી તો જાતું જ ના.
હે.
પછી કીધું રીંગણાના પૈસા આવે એવું બધા એમાં જ નાખવા દવામાં, એટલે બંધ કરી દીધી દવા છાંટવાનું. તો
ઠીક. ખડ એટલું હો.
ખડ ને ખડ આમાં બે વાર મશીન આપણે અહીં
કટકટીયો એ.
હાંકવું હતું, પણ હવે બંધ થઈ ગયું, ચાલુ નથી થતું, નકર તો હાંકી નાખે.
મરચાઈ જો સોયટા હે, આજે ઉતારી રહી છે. જો આ ઓલા લાંબા થાય ને, હા ઈ છે.
હજુ ઉતાર લીધા હે, આ ચાર સા બાકી, એક આ સા ને કોલ.
ઠીક. એટલે એમાં જો સોયટા મોરલા અવાજ આવે હે.
આમ ધારુમાં હે મોર અહીંયા આવે પણ ઓછા આવે, હવારમાં વધારે આવે.
આમ એની બાજુ પાછો જાય એમાં વરસાદ તો
વરસાદ ને વરસાદ તો જામે જ ને.
કુવો તો આખો ભર્યો, જાજો ઊંડો હે.
ના, ઈ લીમડા થળિયું દેખાય છે,
હમ.
ભાઈ જેવું છે બધું, પડી પડીને ઓલું થઈ ગયું.
વરસાદ નું છે કે આમાં આવે જ એટલું?
મોટર ચાલુ હોય, આ લાઈટ ઝટકો મારી એટલે બંધ થઈ ગઈ.
ઠીક.
વરસાદ આવ્યો ને એટલે વહી ગઈ લાઈટ.
હમ.
વરસાદ
માછલા જો હુગરીના
કાતર પોર પોર આખું કો ભરે ત્યારે કાતર પડી છે, નીકળવું હોય પણ હવે નીકળે કેમ? બીજા સામે પડી, આમે જો લાકડાનું ઠંડુ દેખાય અહીંયા તરે પોરની પડી, એને એમ થાય કૂવો આખો ભરાય ને તો બહાર નીકળું, પણ ભરાતો જ નથી કૂવો આખો.
ક્યાં હે? હા, જો રહી. એ રહી.
બખું આવે એમ
આ હું જીવડા પકડી આયા,
ના જીવડા જેવું કંઈક છે જો ને, વીસી જેવું
કપાન ઠાલિયા જેવું હે. હા, લે
ડિઝાઇન પાડે એવું છે.
એ જો ઓલામ સોઈટું તો આ ઓલું લીલું થઈ જાડું.
હા, લીલા જોઈ હોણી ઉગ્યા છે, પણ આપણે આમ ન ઓળખી, પણ ફળ થાય ત્યારે જ ઓળખી. આ નીકળ્યું બી થાય ત્યારે
કેવા હે, હાથમાં લીધું એમ થાય જીવડા એમ મરી ગયેલા.
વીસી આંકડા હોય એવા લાગે,
બે દાંત હોય ને સોટાડ દેવાય.
ખરે નહીં.
આકડિયા જેવા હે, ખરે જ નહીં.
ગયા મિત્રો ચાર ને પહોંચી ગયા ફાઇનલી આપણે ઘરે. અહીંયા તો વરસાદના હરવડા એક બે આવ્યા એટલે બેસી ગયા કલાક દોઢ કલાક બે કલાક જેટલા બેસી ગયા હતા, કારણ કે વરસાદ આવ્યો અહીંયા ગારો થઈ ગયો ને અહીંયા લપટણી થઈ ગયું હતું. ને આપણી વાડી બાજુ એ વરસાદ જેવું લાગતું પણ અહીં એટલો નથી, એથી ઓછો છે, અહીંયા બહુ એટલો લાગતો નહીં. કે બહુ આવ્યો ધનજી? હે, કેવો વરસાદ આવ્યો?
નતો અહીંયા તો બહુ જ આવ્યું.
થોડોક.
અને રસ્તામાંથી સેન્ડવિચ લાવ્યા હતા, જો સેન્ડવિચનું પફ અને જે મગૈયા ખાય છે બે ભાઈ. અને એમાં બકાલાની ઠેલી જો એને પર એક તો મોન
હાલે ને એક ખાઈ જાય.
અહીંયા તો બકાલાની ઠેલી ભરતા આવ્યા છે.
આખી ભર દીધી જો.
આખી ઠેલી જબલું ભરી દીધું. પાલક છે, મરચા છે, કાકડી છે, ગીસોડા છે, ભીંડો છે, પછી શું બીજું છે, કંકોડા છે.
એ હતું મોહન ધોવાનું હો. કંકોડા હે, કારેલા હે.
હા, કેટલી વસ્તુ લેતા આવ્યો. થોડા થોડાક દેવ ઉપાધિ નહીં, ફ્રીજમાં મેલ દઈશ.
તો ખાઈ જા ભાવે તો. હું તો ચાર લાવી.
કા કા એટલે મોટરસાયકલ તો મેં આપ્યું.
માથું દુખવાનું ઉજાગરો હતો ને, પણ ઉજાગરો હતો ને હુવા જીડું નહીં એટલે માથું દુખે.
હમ
વેલા વ્યા હુવે તાણ તો આવતા રે, પણ પાછા વીઆઈ ગયા.
અને હા, વરસાદ આવી ગયો એટલે ઘડીક રોકાઈ ગયા.
પાડોશી કીધું ના કેતા હતા તમે મારા વાડી આવતા નથી, તમે મારા વાડી આવતા નથી. વાડીએ પછી વીઆઈ ગયા.
હમ
ચા પાણી પીધા, ઘડીક બેઠા, વરસાદ આવ્યો, વરસાદ વહી ગયો, રહી ગયો.
હમ
પછી આવ્યા પછી બકાલાની થેલી ફગી ગઈ. અઠવાડિયાનું બકાલું દીધું.
અને જ્યાં હતા મારા ભાઈ વાંકાનેર રહે ને, ત્યાં કણ શ્રીમત હતું તો જમવા ગયા હતા. વાડીમાં જમવા રાખ્યું હતું જમવાનું. અહીંયા કઈ મોહને
વાડીમાં એટલે રૂમ હતો, ઝાડવા નતા.
એ બધાને ખબર પડે જમવાની વાડીમાં. એટલે અહીંયા કઈ મોહને કાંઈ શૂટિંગ કર્યું નતું અને પછી ડાયરેક્ટ ત્યાં જમીને અને વી ગયા હતા મારા પાડોશી અહીંયા રે એની વાડીએ.
એક બટકું ભરવા દે કેવું છે તારા હાથમાં રહ્યું લે
તો વાડીએ તો મોહન એટલું શૂટિંગ કર્યું, તમે જોયું છે.
ખબરનો ફાયદો
અને અત્યારે વી છે ઘરે. અને હવે હું ઘડીક કરીશ વિડીયોનું એડિટિંગ, કાલનો વીડિયો એનું. મોટી ટીટોળી છે આ સાઈડની રહી, ઓલા બે બસા સેવ નાખીએ ખાવાય. મોટા આવડા થઈ ગયા છે. પેલા નાના નાના આપણે પકડતા હતા ને એ આવડા થઈ ગયા.
ઉડવા માંડ્યા.
ઉડવા મીંડા ખાવા યાર.
બોલતા જ ન આવડે.
હે, ખાતા આવડે.
હમ સેવ નાખીએ ને ખાય.
હમ વડે રમવા મીંડો.
બીજું હું ફઈ લાયા?
હવા ઓછી
હમ
બીજું ફઈ શું લાયા?
હતી.
ભરી દીધી હવે
આ આમાં હેન ભરાઈ જાય.
ઠે.